નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હર કદમ મેં હૈ દમ, સેકન્ડ ફેબ Vadodara શહેરમાં તડામાર તૈયારીઓ થઈ રહી છે ઇન્ટરનેશનલ મેરેથોનની. દર વર્ષે જેમ આ વર્ષે પણ Vadodara શહેરમાં ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ એનજીઓ જોડાય છે, અલગ અલગ વોલેન્ટરો પોતાની જે ફરજ છે તે ખૂબ સારી રીતે અદા કરી રહ્યા છે, એટલે કે નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે. Vadodara શહેરમાં જે પ્રમાણે ઇન્ટરનેશનલ મેરેથોન હોય, ન કેવળ યુવા વર્ગ પરંતુ તમામ લોકો જોડાતા હોય, એની સાથે દિવ્યાંગો પણ જોડાતા હોય છે. દિવ્યાંગો એટલે આપને ખ્યાલ જ છે કે હેન્ડીકેપ લોકો જ્યારે જોડાતા હોય તેઓને તકલીફ ન પડે તે માટે પણ વોલેન્ટરો પોતાની એક આગવી અદામાં સેવા કરી રહ્યા છે. અમારી સાથે જ વોલેન્ટરનો સ્ટાફ, એટલે કે તમામ જે અલગ અલગ કોલેજમાંથી સ્ટુડન્ટો આવ્યા છે તેઓ પણ જોડાયા છે, પોતે વોલેન્ટરની ડ્યુટી છે. શિખા, શાહિલ, અનીશ અને હેમાલી જોડાયા છે. તેઓની સાથે વાતચીત કરીશું, તેઓની શું ડ્યુટી છે અને કયા પ્રકારની હાલ અત્યારે તૈયારી છે. શિખા, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપકા સ્વાગત હૈ.
Thank you sir.
What's the main perform? What you will to perform there?
Hello Vadodara, मेरा नाम शिखा नायर है। मैं faculty of social work MSU की स्टूडेंट हूँ और MG Vadodara international marathon में ये मेरा तीसरा साल है as an FR। So as an FR मेरे बहुत सारे रोल्स एंड रिस्पॉन्सिबिलिटी है। फ़िलहाल मैंने एज बोला कि मेरा तीसरा साल है, तो अब मेरे पे ड्यूटी थोड़ा ज़्यादा है। तो अब फ़िलहाल मेरा ड्यूटी है हमारे दिव्यांग टीम में बहुत छः कैटेगरीज़ है। छः कैटेगरीज़ है: deaf and mute, visually impaired, intellectually disabled, ortho handicap, running, wheelchair और ट्राईसाइकिल। लास्ट ईयर मैंने डेफ एंड म्यूट कैटेगरी के साथ काम किया था, जिसमें मेरा ड्यूटी था कि जितने भी NGOs है उनमें जितने भी डेफ एंड म्यूट है वो सबका रजिस्ट्रेशन और कितने पार्टिसिपेंट्स ग्राउंड पर आए हैं ऑन ग्राउंड पे, वो मुझे चेक करना रहता था। इस बार मेरा ड्यूटी है कि जितने भी छः कैटेगरीज़ है उनको सुपरवाइज़ करना, सबको सारा प्रोडक्ट सब मिल रहा है कि नहीं, सबको कोई दिक्कत तो नहीं आ रहा है, वो सब मुझे सुपरवाइज़ करना होता है। और साथ में अभी रजिस्ट्रेशंस टोटल 1500 हो चुका है, तो अभी हमारा एक्सेल शीट और कॉलिंग टीम ये सब का काम चल रहा होता है। NGO से हम लोग कंफर्म करते हैं सब, तो फ़िलहाल वही सब काम चल रहा है।
Okay Shikha, last time भी यही ड्यूटी थी आपकी?
हाँ, लास्ट टाइम भी यही।
How many disabled mens were connected with you?
Last year कुछ 1200 to 1300 थे।
ओके, इस साल कितने जुड़े?
इस बार 1500 है, 1000 हाँ, ऑलरेडी ज्वाइंड।
Already joined? ઓકે, અમારી સાથે સાહિલ પણ જોડાયા છે. સાહિલ, શું છે આપની આ મેરેથોનમાં ડ્યુટી?
મારું નામ સાહિલ ડભોઈવાલા છે અને હું પણ ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કમાંથી જ છું. મારી પણ આ વખતે ફ્રન્ટ રનરની ડ્યુટી રહી છે આ વખતે અને મારું મેઇન કામ ટેકનિકલમાં છે અને ટેકનિકલમાં અગર જોવા જઈએ તો કહેવાય કે એક્સેલ શીટ્સ જે પણ એમના જે રજિસ્ટ્રેશન આવે છે એમાં રહે છે અને જે પણ એમના જે ઓન ગ્રાઉન્ડ જે પણ એ લોકોને વ્યવસ્થા કે સગવડ કરવાની હોય છે એની જિમ્મેદારી મારી હોય છે.
જેમ કે જે દિવ્યાંગજનો છે, જે વ્હીલચેરમાં આવે છે, જે ટ્રાયસિકલમાં આવે છે, એમને માટે રેમ્પવાળો સ્ટેજ હોય છે. પછી દિવ્યાંગજનોનું અલગ ટોયલેટ્સ આવે છે, એ બધાનું ઓન ગ્રાઉન્ડ જવાનું. પછી ફિનિશ લાઇનની પણ મારી જવાબદારી હોય છે, ઓન કેમેરા સેટ કરવાનું અને ફિનિશ લાઇનમાં જે પણ આખું સ્ટેજ બનાવવાનું હોય છે એની જવાબદારી મારી હોય છે.
ઓકે, અત્યાર સુધી તમે જે કીધું એક્સેલ સીટમાં કેટલું રજિસ્ટ્રેશન થયું છે, શું છે વગેરે તમે કામગીરી?
હમણાં સુધી અમારું રેકોર્ડ બ્રેકિંગ 1500 રજિસ્ટ્રેશન થઈ ગયા છે અને 42 એનજીઓઝ અમારી સાથે જોડાયા છે અને આ વખતે અમારું રેકોર્ડ બ્રેકિંગ 150થી પણ વધારે ઇન્ડિવિજ્યુઅલ રજિસ્ટ્રેશન્સ પણ આવ્યા છે.
Very nice. અત્યારે હાલ ઓફિસ કઈ જગ્યા પર લોકેટેડ છે?
અમારી ઓફિસ છે જ્યોતિ લિમિટેડ ગાર્ડનની બાજુમાં અને પંડ્યા બ્રિજ, આપણે શાસ્ત્રી બ્રિજ ખરું ને, એના નીચે, ત્યાં Vadodara મેરેથોનની ઓફિસ છે ત્યાં.
ઓકે, અનીશ પણ અમારી સાથે જોડાયા છે. અનીશ, 2 ફેબના વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન થવા જઈ રહી છે. દિવ્યાંગો એટલે મોટી સેવા કહેવાય, ડિસેબલ માણસો તમારી સાથે જોડાશે, તમે તેમની સેવા કરવાના છો. શું છે આપની મેઇન ડ્યુટી આમાં?
જેમ પ્રમાણે શિખા અને સાહિલે જણાવ્યું એ પ્રમાણે મારું પણ આ ત્રીજું વર્ષ છે. હું પણ Faculty of Social Work, Maharaja Sayajirao University of બરોડામાંથી આવું છું. દિવ્યાંગ રનમાં હું છેલ્લા 2 વર્ષથી ડ્યુટી કરી રહ્યો છું. એ રીતની છે કે એમાં હું ઓન ગ્રાઉન્ડ કોર્ડિનેશન જોતો હોઉં છું, કીટ પેકિંગના કામમાં પણ મારો ફાળો રહે છે, એ રીતનું કામ હોય છે. પણ આ વખતે જેટલી બી ટી શર્ટની જવાબદારી છે, જે વોલેન્ટિયર્સ ટી શર્ટ છે, દિવ્યાંગ રનની જેટલી બી ટી શર્ટો છે દિવ્યાંગ કેટેગરીમાં, એ ટી શર્ટોની જવાબદારી મારી છે. આપણી જોડે દિવ્યાંગમાં ચાર ટી શર્ટો છે. જેમ શિખાએ જણાવ્યું, આપણી જોડે છ કેટેગરી છે, તો એ છ કેટેગરી માટે આપણી જોડે ચાર ટી શર્ટો છે. એમાં પહેલી છે બ્લુ કલરની, એ ડેફ એન્ડ મ્યુટ માટે છે. રેડ કલરની એ ઇન્ટેલેક્ચ્યુઅલી ડિસેબલ માટે છે. ગ્રે કલરની છે એ વિઝ્યુઅલી ઇમ્પેર્ડ લોકો માટે છે અને ઓર્થો હેન્ડીકેપ કેટેગરી, કે જેની અંદર ortho handicap wheelchair, ortho handicap tricycle અને ઓર્થો હેન્ડીકેપ રનિંગ, એ લોકો માટે યલો ટી શર્ટ છે. અને સાથે જ આપણે વોલેન્ટિયર્સ માટે પણ ટી શર્ટ છે. તો એની જવાબદારી આ વખતે સંપૂર્ણપણે મારી છે અને ઘણું એવું ઓન ગ્રાઉન્ડ કોર્ડિનેશન પણ જે ઓન ડે રહેતું હોય છે એમાં પણ મારો ભાગ રહે છે.
ઓકે, કેટલી ટી શર્ટ્સ પ્રોવાઈડ કરવાના? અત્યાર સુધી કેટલો આંકડો સામે આવ્યો છે?
આપણી જોડે 1500 જેટલી ટી શર્ટો તો હાલ છે જ, કે જેટલા આપણા રેકોર્ડ બ્રેકિંગ રજિસ્ટ્રેશન થયા છે. આગળ જે પ્રમાણે રજિસ્ટ્રેશન આવે છે એ પ્રમાણે કાર્યવાહી આગળ વધશે.
ઓકે, અનીશે જે પ્રમાણે જણાવ્યું તે જ પ્રમાણે કે હાલ અત્યારે અલગ અલગ કેટેગરીઝમાં અલગ અલગ ડિસેબલ લોકો એટલે કે દિવ્યાંગો જોડાવાના છે, તે લોકોની પણ તૈયારીઓ થઈ રહી છે. સાથે જ હેમાલી છે. હેમાલી, શું કહેવા માંગો છો? આપની મેઇન ડ્યુટી શું છે આ ઇન્ટરનેશનલ મેરેથોન?
મારું નામ હેમાલી ઠક્કર છે. હું પણ Faculty of Social Work, the Maharaja Sayajirao યુનિવર્સિટીની વિદ્યાર્થી છું. આ પણ મારું ત્રીજું વર્ષ છે. પહેલાં વર્ષે મેં વિઝ્યુઅલી ઇમ્પેર્ડ કેટેગરી સાથે કામ કર્યું હતું અને આ વર્ષે મારું બસ રૂટ સાથે કામ કરવાનું રહે છે, જેમાં ડ્રાઈવર અને બધા એમઓસી સાથે મારું ડિસ્કશન હોય છે કે કેવી રીતે અમે રૂટ અને એરિયાઝ બધા કવર કરીએ છીએ બધા દિવ્યાંગો માટે. જેમ કે આપણે જોઈએ છે કે દિવ્યાંગ બધા અલગ અલગ કેટેગરીઝના છે, 21 ડિસેબિલિટીઝ છે, રાઈટ? તો એમાં અલગ અલગ રીતે એમને ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી અમે પ્રોવાઈડ કરીએ છીએ કે કોઈ ચાલી ના શકે, કોઈ ત્યાં રહી ના શકે, તો અમે એમને બસ પ્રોવાઈડ કરે છે, જેનાથી બધા એરિયાઝ અમે કવર કરીએ અને જે એરિયામાં જે એનજીઓ છે એમને અમે કોલ કરીને કહી શકીએ કે તમારા એનજીઓમાંથી બધાને ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીની સગવડ લે.
ઓકે, ડિસેબલ માણસો તમારી બસમાં અત્યાર સુધી કેટલી બસો તમે બુક કરાવી, એવો કંઈક અંદાજો ખરો?
અમે આમ તો બધી એરિયાઝમાં એક એક બસ મૂકી જ છે, એટલે.
ઓવરઓલ ટોટલ આંકડો સામે નથી ખ્યાલ.
ના.
ઓકે, હા મિત્રો, જે પ્રમાણેની વાત કરી તે જ પ્રમાણે દિવ્યાંગો માટેની વ્યવસ્થા હોય, ટી શર્ટની વ્યવસ્થા હોય, આવવા જવા માટે બસની વ્યવસ્થા હોય. Shikha, one last questions to you. What would you like to tell to audience about a young generation to sports awareness?
So young generation को मैं खुद एक यूथ हूँ, तो मैं यंग जनरेशन को एक ये चीज़ ही बोलना चाहूँगी कि अभी हमारा जो हेल्थ है, हमारा जो इंटरेस्ट है, वो सब तो है ही, साथ में हम लोग को भाग दौड़ भी करना चाहिए। और Vadodara मैराथन एक ऐसा चीज़ है जिसमें कोई एज लिमिट नहीं है। छोटे छोटे बच्चे एज लिमिट है, लेकिन एक एज लिमिट से लेके बड़े बूढ़े सब, यंग जनरेशन सब आ सकता है उसमें। हमारे मैराथन में बहुत ओल्ड एज भी आते हैं जो पार्ट लेते हैं, वो जीतते भी हैं, तो आप लोग को आना चाहिए ऐसा।
Okay, thank you so much. 2nd ફેબના દિવસે Vadodara શહેરમાં એક ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન એ ન કેવળ યુવાનો માટે, પરંતુ જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે ઘણા બધા એજેડ લોકો પણ જોડાતા હોય છે. સાથે સાથે દિવ્યાંગો જે ડિસેબલ હોય તે લોકોની પણ એક દોડ હોય છે અને તેમની જ જે વ્યવસ્થા છે તે આ ટીમ કરવાની છે. એ ટી શર્ટની વ્યવસ્થા હોય, બસની વ્યવસ્થા હોય, ટેકનિકલી કામ હોય કે પછી આ જે ગ્રુપને સંચાલિત કરવાનું એટલે કે સુપરવાઇઝિંગ કરવાનું તે કામ હોય, અલગ અલગ વિદ્યાર્થીઓ જે પોતે વોલેન્ટિયરની સેવા આપી રહ્યા છે. તમામ જે વિદ્યાર્થીઓ અમારી સાથે વાતચીત કરી તેઓ એમએસ યુનિવર્સિટીથી સોશિયલ વર્ક ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટો છે અને તેઓની પાસે આ બહોળો અનુભવ છે, કયા પ્રકારની કામગીરી કરવી, કયા પ્રકારે લોકોને તકલીફ ન પડે તે બાબતે પણ ધ્યાન રાખવું અને ખાસ કરીને ડિસેબલ માણસો, દિવ્યાંગો જે છે તેઓને આવવા જવાની બસની વ્યવસ્થા, કીટ સાથે કેટલું રજિસ્ટ્રેશન થવું, કઈ જગ્યાથી શરૂ થશે, તેમને ટી શર્ટ્સ કઈ પહેરવાની, કારણ કે અલગ અલગ કેટેગરી વાઇઝ અલગ અલગ આ લોકોએ ડિસ્ટ્રીબ્યુટ કર્યું છે. મિત્રો, તમામ એનજીઓ મેદાને આવી છે, તૈયારીઓ કરી રહી છે. કયા પ્રકારની તૈયારીઓ હાલ અત્યારે ચાલી રહી છે તેની અમારી વાતચીત પરથી આપણે ખ્યાલ જ આવતો હશે. જે પ્રમાણે અમે આ લોકોના રિવ્યૂઝ આવી રહ્યા છે, લોકોના રિવાર્ડ્સ આવી રહ્યા છે, તે જ પ્રમાણે 2 ફેબના દિવસે એક યુવા જનરેશન, યંગ જનરેશનને પણ એ લોકો આહવાન અને અપીલ કરી રહ્યા છે કે આપણે સૌએ આમાં જોડાવવું જોઈએ અને સાથે જ આ મેરેથોન આપણા વતી આપણા શહેરમાં જ્યારે થઈ રહ્યો હોય ત્યારે આપણે પણ આની અંદર જોડાઈ અને શહેરવાસીઓને એટલે કે યુવાનોને એક સંદેશ સારો મળે કે સ્પોર્ટ્સ અંતર્ગત અવેર થાય, સોશિયલ મીડિયાવાળા જમાનાથી એટલે ટચ સ્ક્રીનમાંથી દૂર રહી અને ફિટનેસ અંતર્ગત જાગૃતતા ફેલાય તે માટેની આ એક મેરેથોનમાં આપણે પણ સાથ અને સહકાર આપીએ તેવા અનેક મહાનુભાવો સાથેની વાતચીત, અલગ અલગ એનજીઓ અમારી સાથે જોડાતી રહેશે. તમામની સાથે વાતચીત કરવા માટે અમારી સાથે Spark Todaynews પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News, Vadodara.